નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી અને વાત કરીશું કે હજુ પણ ત્રણ દિવસ છે ભારે. તો હવે સૌરાષ્ટ્રનો વારો ધમરોડવાનું શરૂ થઈ ચૂક્યું છે. જુનાગઢના વિસાવદરમાં છ કલાકમાં દસ ઇંચ વરસાદ, વંથલીમાં છ કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. જુનાગઢમાં જળબંબાકાર છે અને ભારે વરસાદ ખાબક્યો છે. વિસાવદર, વંથલીની નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. વિસાવદરમાં સિઝનનો સરેરાશ બાણું ઇંચ વરસાદ નોંધાયો છે. જુનાગઢ જિલ્લામાં સૌથી વધુ વરસાદ વિસાવદરમાં પડ્યો છે અને છેલ્લા કલાકોની વાત કરીએ તો દસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. અમરેલીના બગસરા પંથકમાં પણ મેઘો મહેરબાન છે. બગસરાના સુડાવડ ગામની સુડાવડી નદીમાં પૂરની સ્થિતિ છે અને મુશળધાર વરસાદ વરસતા લુંઘિયા સહિતના આસપાસના ગામોમાં પણ વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. બીજી તરફ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ છે. તો બગસરા પંથકમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો વરસાદની સ્થિતિ અંગે સીએમએ ટ્વીટ કર્યું છે અને સીએમએ ટ્વીટ કરીને માહિતી આપી છે. તેમણે ટાંક્યું છે કે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે સંબંધિત જિલ્લાઓના કલેક્ટર સાથે સતત સંકલન કરવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા પૂરી રીતે રાહત અને બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. તો હાલ એનડીઆરએફ, એસડીઆરએફ બંનેની ટુકડીઓ વિવિધ સ્થળોએ બચાવ કામગીરીમાં તૈનાત છે. વડોદરા, ભરૂચ, નર્મદા, દાહોદ, પંચમહાલ, આણંદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં નીચાણવાળા વિસ્તારોમાંથી અંદાજે અગિયાર હજાર નવસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું. સલામત રીતે તેઓને આશ્રય સ્થાન પર ખસેડવામાં આવ્યા, જ્યાં તેમના ભોજન અને આરોગ્ય સંબંધિત સેવાઓની કાળજી પણ લેવામાં આવી રહી છે. બસો સિત્તેરથી વધુ નાગરિકોને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને રસ્તાઓ પર તૂટી પડેલા વૃક્ષોને હટાવીને વાહન વ્યવહાર ઝડપથી પૂર્વવત કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. ઉકાઈ ડેમમાંથી બે લાખ સત્તાણું હજાર ક્યુસેક પાણી છોડાયું છે. તાપી નદીમાં પાણી આવતા નદી તોફાની બની છે અને ઉપરવાસમાં વરસાદથી ડેમમાં પાણીની આવક વિયર કમ કોઝવેની સપાટી પણ દસ પોઈન્ટ પંચાણું મીટરે પહોંચી છે. ઉકાઈ ડેમમાં હાલ જેટલી આવક છે તેટલું જ પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો તેતાળીસ પોઈન્ટ સાહીઠ ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે. તાપીમાં પાણી છોડાતા તાપી કાંઠે આવેલ નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરાયા છે.
વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, પાણીની આવક હજુ પણ છે, નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરાયા છે, કયા વિસ્તારો છે જેમના માટે હજુ પણ જોખમ છે?
બિલકુલ સંજય, જે પ્રકારે ઉકાઈના ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક આવી રહી છે. ત્યારે ઉકાઈ ડેમ અત્યારે ત્રણસો ને તેતાલીસ પોઈન્ટ સાત ફૂટે પહોંચ્યો છે, ત્યારે ત્રણસો પિસ્તાલીસ ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે, જેને લઈને બે લાખ સત્તાણું હજાર ક્યુસેક પાણી હાલ તાપી નદીમાં છોડવામાં આવી ગયું છે. જેને લઈને વિયરકમ કોઝવે છે તે તેની ભયજનક સપાટી સાત મીટર છે તે વટાવી દસ પોઈન્ટ પંચાણું મીટરે વહી રહ્યો છે, જેને લઈને તાપી નદી કિનારે આવેલો નાવડી ઓવારો છે, ડક્કા ઓવારો છે અને ખાસ કરીને રાંદેર વિસ્તારમાં આવેલા ફ્લડગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. અને આ જે વિસ્તારો નીચાણવાળા છે કે જ્યાં પાણી પ્રવેશી શકે તે તમામ જગ્યા ઉપર સુરત મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા સર્ચ સાથે દેખરેખ રાખવામાં આવી રહી છે. જો પાણી ત્રણ લાખ કરતા વધુ છોડવામાં આવે તો ફ્લડગેટ દ્વારા સુરતમાં પાણી પ્રવેશે તેવી શક્યતાઓ પ્રબળ બની છે, જેને લઈને તંત્રને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યો છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોને હાલ પૂરતા એલર્ટ કરવામાં આવ્યા છે. સત્ય.
જી કીર્તેશ, આપનો આભાર. તાપીમાં ઉકાઈ ડેમમાં આવક યથાવત છે. ઉકાઈમાં હાલ બે લાખ બાસઠ હજાર ક્યુસેક પાણીની આવક છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો તેતાળીસ પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં બે લાખ સત્તાણું હજાર સાતસો ચોત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના બાવીસ ગેટ પૈકી સોળ ગેટ ખોલી અને તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડેમના પંદર ગેટ અગિયાર ફૂટ અને એક ગેટ નવ ફૂટ સુધી ખોલી અને તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ગતરોજથી સતત પાણી છોડાતા તાપી નદીના આસપાસના નીચાણવાળા ગામોને પણ અલર્ટ કરવામાં આવ્યા છે. બનાસકાંઠા દાંતીવાડા ડેમનો વિડીયો વાયરલ થયો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં મુશળધાર વરસાદ વરસતા દાંતીવાડા ડેમ છલોછલ છલકાઈ ગયો છે. ડેમની સપાટી ભયજનક લેવલે પહોંચી છે. ડેમમાં હિલોડા લેતા પાણીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચર્ચાનો વિષય પણ બન્યો છે. સારા વરસાદના પગલે રાજ્યના જળાશયોમાં પાણીની આવક થઈ છે. રાજ્યમાં કુલ અઠ્યાવીસ જળાશયોમાં સો ટકાથી વધુ પાણીનો જથ્થો. સરદાર સરોવર પરિયોજનામાં સો ટકા જળસંગ્રહ. રાજ્યના મુખ્ય બસો સાત જળાશયોમાં ત્રાણું પોઈન્ટ ત્રીસ ટકા જળસંગ્રહ છે. નેવું જળાશયોમાં નેવું ટકાથી વધુ પાણીની આવક. એકસો અગિયાર જળાશયોમાં સિત્તેરથી સો ટકા જળસંગ્રહ છે. ત્રીસ જળાશયોમાં પચાસથી સિત્તેર ટકા જળસંગ્રહ છે. ત્રેવીસ જળાશયોમાં પચીસથી પચાસ ટકા જળસંગ્રહ છે. રાજ્યના ચૌદ જળાશયોમાં પચીસ ટકા કરતા ઓછો જળસંગ્રહ છે. તબક્કાવાર વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના ચૌદ જળાશયોમાં પંચોતેર પોઈન્ટ સડસઠ ટકા, મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં બાણું પોઈન્ટ અગિયાર ટકા, દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં પંચાણું પોઈન્ટ નેવ્યાસી ટકા જળસંગ્રહ છે, જ્યારે કે કચ્છના વીસ જળાશયોમાં ઓગણસાઠ પોઈન્ટ ત્રેપન ટકા અને સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયોમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ સિત્યોતેર ટકા જળસંગ્રહ છે. નેવું જળાશયો હાઈ એલર્ટ પર છે, જ્યારે કે એંસી ટકાથી નેવું ટકા જળસંગ્રહ ધરાવતા અઠ્યાવીસ જળાશયો એલર્ટ પર છે. સિત્તેર ટકાથી એંસી ટકા જળસંગ્રહ ધરાવતા વીસ જળાશયોને સામાન્ય ચેતવણી આપવામાં આવી છે. વડોદરાના શિનોર બરકાલ પાસે વ્યાસ બેટ પર બાર જેટલા લોકો ફસાયા હતા. સતત પડી રહેલા વરસાદના પગલે નર્મદાના પાણી ભરાઈ જતા ધાબા ઉપર આખી રાત કાઢવાનો વારો આવ્યો. મહિલા, બાળકો સહિતના લોકોએ ભોજન અને છત વગર આખી રાત ધાબા પર વિતાવી. ગઈકાલે કોસ્ટગાર્ડે રેસ્ક્યુનો પ્રયાસ કર્યા બાદ પણ રેસ્ક્યુ ન થઈ શકતા આર્મીની મદદ લેવામાં આવી અને આર્મી દ્વારા મહામુસીબતે બોટ દ્વારા દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામનો આ બાદ બચાવ કરવામાં આવ્યો, જેમાં એક સ્થાનિકની પણ મદદ લેવાઈ છે. તમામને હાલ મેડિકલ તપાસ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો ગઈકાલથી ફસાયા હતા બાર લોકો, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જો કે ગઈકાલથી જ રેસ્ક્યુ માટેના પ્રયાસ ચાલી રહ્યા હતા, પરંતુ રેસ્ક્યુ થઈ શક્યું ન હતું. બાદમાં સેનાની પણ મદદ લેવામાં આવી. આર્મીની ટીમે તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું, તમામના જીવ બચાવ્યા છે. તમામ લોકો અત્યારે હેમખેમ છે. સ્વાસ્થ્ય સુવિધા તેમને આપવામાં આવી રહી છે, કારણ કે ગઈકાલથી જ ભૂખ્યા તરસ્યા હતા લોકો અને તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો રેસ્ક્યુના આ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો, જેમાં વૃદ્ધો પણ છે.
બહુ પાણી હતું હમણાં, તે હેલિકોપ્ટર હજુ ના આવ્યું હવાનું કાલનું કીધેલું.
હા, આખા જે આટલા સમય છે, આટલા કલાકો છે, તે કેવી રીતના કાઢ્યા?
ઉપર હોઈ ગયા હતા ધાબા ઉપર. હા.
તો ખાવા પીવાનું
હા, ભૂખન તરસે હોઈ ગયા હતા. કશી વ્યવસ્થા નથી. હા, ભૂખ્યા જ છે.
કઈ રીતે અત્યારે તમે આવી શક્યા?
નાવડી નાવડીમાં આયા.
કેટલા લોકો હતા, કોણ કોણ હતું?
બાર જણા હતા. બહુ પાણી હતું હમણાં, તે હેલિકોપ્ટર હજુ ના આવ્યું હવાનું કાલનું કીધેલું.
હા.
ઉપર હોઈ ગયા હતા ધાબા ઉપર. નાવડી નાવડીમાં આયા, બાર જણા હતા.
ऑपरेशन था, बारह लोग फंसे हुए थे वो टापू के बीच में। पानी का बहाव काफ़ी तेज़ था। कल रात से आर्मी उनतीस ई डी रेजिमेंट की टीम यहाँ पे थी, छः बजे से हम थे। नाइट ऑपरेशन प्लान किया था, but because of rain and low visibility we did not execute the operation. पहली मुश्किल तो रूट प्लानिंग में थी, हमको एक सूटेबल रूट चाहिए था। ये गांव भी पूरा डूब गया था पानी में, तो सबसे पहले रूट प्लान किया गया, then उसके बाद बोट आई, उसके अंदर हम लोग बैठे। Then पानी का बहाव काफ़ी तेज़ था, तो काफ़ी ज़्यादा पावर लग रही थी इंजन की, तो हमने जैसे तो भी करके हम वो आइलैंड पहुंच गए। एंड उसके बाद वहाँ पे वो जितने बंदे थे उनको वहाँ एक जगह इकट्ठा किया, उसके बाद बोट में बिठाया। वो बुज़ुर्ग आदमी था एक, एक वहाँ पे एक आंटी थी, एक दो तीन बच्चे थे। बेसिकली हमको डर ये था कि वो बहाव की वजह से कोई ऐसा ना हो बोट से गिर जाए पानी में, तो उनको लाइफ जैकेट पहनाया, उनको कुछ मेडिकल सप्लाई दिया। उसके बाद हमने वापस का जर्नी स्टार्ट किया एंड हम लोग आ गए।
આજે અમે જાતે લઈને બચાવી લાયા છે.
ઓકે, અને આર્મીના જવાનો પણ સાથે હતા?
આ અમે બે આર્મીના જવાન બે આવ્યા છે અમારી સાથે.
પહેલાં ઓપરેશનની અંદર અમારા સ્થાનિક તરવૈયા ગામના આગેવાન હસમુખભાઈ જેવા આગેવાન જાતે બોટમાં આર્મીના જવાનો સાથે બેસીને અંદર ગયા અને જે સહી સલામત જે બહાર કાઢ્યા છે એ એ લોકોના તમામ વહીવટી તંત્ર સાથે હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ તરફ અરવલ્લીના બાયડમાં તળાવ ઓવરફ્લો થયા બાદ ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. બાયડમાં એનડીઆરએફની ટીમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ટીમે રેસ્ક્યુ કર્યું. લખેશ્વરી વિસ્તારમાંથી લોકોને બહાર કાઢ્યા. તળાવ ઓવરફ્લો થતા પાણી ભરાઈ ગયા હતા. જ્યાં લોકો ફસાયેલા હતા તેઓને બોટમાં બેસાડી અને બહાર કાઢવામાં આવ્યા, જેમાં બાળકો પણ હતા, વૃદ્ધો પણ હતા, મહિલાઓ પણ હતા. અને હવે વાત કરીશું કે પૂરે કર્યા પાયમાલ. નર્મદા ડેમના ઉપરવાસમાંથી ઓગણીસ લાખ ક્યુસેક પાણી આવતા નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા હતા અને જેના પગલે નર્મદા સહિતના જિલ્લાઓને અલર્ટ પણ કરવામાં આવ્યા. જેના પગલે નર્મદા જિલ્લાના માંગરોળ ગામમાં પાણી વેરી બનીને લોકોના ઘરોમાં ફરી વળ્યું અને આખું ગામ બેટમાં ફેરવાયું. ઘરવખરી, અનાજ, ઘરમાં રહેલી તમામ વસ્તુઓનો સર્વનાશ થયો. સવાર પડતાની સાથે નર્મદાના પાણી તો ઓસરી ગયા, બેટમાં ફેરવાયેલ માંગરોળનો રસ્તો ખુલ્લો થયો અને અવરજવર પણ શરૂ થઈ. ગ્રામજનો પોતાના ઘરે પરત ફર્યા ત્યારે ખબર પડી કે પાણી તો ઓસર્યા પણ લોકોની આંખોના આંસુ નહીં. આ પૂરે તો ગ્રામજનોને પાયમાલ કરી નાખ્યા. ઘરવખરીથી લઈ અનાજ, પૈસા, તમામ વસ્તુઓનો સર્વનાશ થઈ ગયો છે. ગ્રામજનો હવે સરકાર પાસે મદદની માંગ કરી રહ્યા છે કે સરકાર તેમને રહેઠાણ, ભોજનની સુવિધા આપે.
સાંજે પાંચ વાગ્યાથી થોડું થોડું પાણી ચડવાનું ચાલુ જ થયું. પછી રાત્રે અગિયાર વાગ્યા પછી અચાનક વધવા માંડ્યું પાણી, એટલે સવારે પાંચ વાગે ગામમાં પાણી પસરી ગયું ને તંત્રના કોઈ બી માણસ અમને જાણ કરી નથી કે આટલું બધું પાણી આવશે. એટલે અમે લોકો સૂતા જ રહ્યા અને પાણી આખા ગામમાં ફરી ગયું. એટલે તંત્રની તદ્દન નિષ્ફળ બે કાળજી અમને લાગી. તંત્રએ કોઈ અમને જાણ કરી નથી. ને આજની પરિસ્થિતિ એવું છે કે આજે પાણી ઓછું થઈ ગયું છે, પણ તબાહી બહુ છે, પારાવાર નુકસાન થયું છે. લોકોના ઘરોના ઘરો જતા રહ્યા છે, ઘર વખરી પધરી ગઈ છે, લોકોના ઢોર ઢાકર નુકસાન થયું, ખેતીમાં નુકસાન છે.
હું ખાવું એ જ મને વિચાર આવી ગયો, કેટલું પાણી ભરાઈ ગયું, મારે બહુ જીવ બળે છે.
જો પાંચ પાંચ મણ ઘઉં હતા, પાંચ મણ ચોખા, તેલનો ડબ્બો આખો ઊંધો વળી ગયો. એક તો આ બધું જો તો ખરા, દાર બાર બધું તમામ જ બધું જ એ થઈ ગયું, ગાદલું બધું બગડી ગયું બધું જ.
આ છે માંગરોળ ગામ, જે ગઈકાલે ન્યૂઝ એટીન ગુજરાતીએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં બતાવ્યું હતું કે બેટમાં ફેરવાયો છે. ખાસ વાત કરીએ તો હાલ પાણી ઓસરી ગયા છે અને નર્મદા નદી જે છે એ નર્મદા નદી સુધી પાણી જતા રહ્યા છે, પરંતુ ગામની હાલત કંઈક કંઈક અલગ જ છે. લોકો પોતાનો જે સામાન છે તે પણ બચાવી નથી શક્યા અને તમામે તમામ જે ઘર વખરી હતું એ ઘર વખરી તમામે તમામ તણાઈ જતા લોકો મુશ્કેલીમાં પડે. તમે જોઈ શકો છો તેમ કે જે ન્યૂઝ એટીન ગુજરાતીના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં અમે પહોંચ્યા છીએ માંગરોળ ગામે. આ માંગરોળ ગામ જે છે ત્યાં ગઈકાલે જ તબાહી મચાવી હતી અને જે નર્મદા નદીના જે પાણી હતા એ પાણી ગામો સુધી આવી. ખાસ જે માંગરોળ ગામના લોકો છે એ માંગરોળ ગામના લોકોની પરિસ્થિતિ દયનીય બની છે. કહી શકાય કે જે ગામમાં તબાહી આવી અને તબાહીના કારણે આજે આખું ગામ વેર વિખેર થઈ ચૂક્યું છે. પોતાના પાસે જે સવારમાં નાસ્તો કે જમવાનું પણ રહ્યું નથી. ઘરમાં જે અનાજ હતું અનાજ પણ પલળી ચૂક્યું છે. ત્યારે આ અનાજ પલળવાના કારણે હવે કશું રહ્યું નથી એટલે લોકો લાચાર બની ચૂક્યા છે. હવે સરકાર પાસે પણ સહાય માગી રહ્યા છે કે વહેલી તકે આ લોકો પાસે આવી અને કોઈક સહાય કરે. ખાસ કરીને જે માંગરોળ ગામ છે, માંગરોળ ગામ આજે તબાહી થઈ ચૂક્યું છે. તબાહ જે લોકોના ઘરોમાં જે પાણી ઘૂસ્યા હતા, જેમના ઘરો વખરી તમામે તમામ તણાઈ ચૂકી છે, કશું રહ્યું નથી. ત્યારે હવે ગામજનો પણ સરકાર પાસે સહાયની માંગ કરે છે કે વહેલી તકે આવી અને કંઈક સહાય સહાય કરે તો સારું, બાકી આ ગામ ફરી હવે ઊભું થવાનું નથી. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
Banaskantha જિલ્લામાં ભારે વરસાદ. થરાદમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે અને થરાદમાં ભારે વરસાદના પગલે રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયા છે. થરાદની સોના સોસાયટીના ઘરમાં પાણી ઘૂસ્યા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા ઘરવખરીનો નાશ થયો છે. ઘરવખરી પણ પલળી જતા લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
વરસાદમાં દર ચોમાસામાં ઘરમાં પાણી ભરાય છે. રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. અરજીઓ ચારે બાજુ આપી છે કે ગરનાળું નાખવાનું છે, નાખવાનું છે, પણ હજી સુધી નાખ્યું નથી.
બારિશ है, વરસાદ में અમારે બાટલો, ગેસ, ચૂલો સગી સબ પાણી में તરે છે. કેવી રીતે ખાવાનો? વોટ લેવા તો આવે છે નેતા, કોઈ પાણી નિકાલ નહીં કરતા. દર વખતે એમ ચોમાસામાં અમે દિવસ કાઢીએ. અમે દો બે જણા છે, બે છોકરા મજૂરી કરવા બહાર ગયા, કોઈ સરકાર જોતી નથી. વોટ લેવા તો માફી માંગી લઈને જાય છે.
તો આ પૂરે તો કેટલાય લોકોને પાયમાલ કરી નાખ્યા છે. વધુ અપડેટ બનાસકાંઠાથી મેળવવાનો પ્રયત્ન કરીએ. અમારા સહયોગી કિશોર આપણી સાથે જોડાઈ રહ્યા છે અને કિશોરની પાછળ પણ આપણે જોઈ શકીએ છીએ કે સોસાયટીમાં હજુ પણ પાણી ભરાયેલા છે, પાણી ઓસર્યા નથી. ગઈકાલથી અત્યાર સુધીની શું પરિસ્થિતિ કિશોર છે? લોકોના ઘર, લોકો પણ આજીજી કરી રહ્યા છે કે કોઈક તો મદદે આવો.
ચોક્કસથી સંધ્યા, અત્યારે હું થરાદની સોમનાથ સોસાયટીમાં છું. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આપને દ્રશ્યો બતાવીશ કે જે આ મુખ્ય હાઈવે છે જે થરાદથી સાચોરને જોડતો છે, એ તરફથી આ સોમનાથ સોસાયટીમાં અવાય છે કે જ્યાં આપણે સોમનાથ સોસાયટીમાં જ્યાં પહોંચીએ છીએ ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે અને આ પાણી કેડસમા પાણી છે. કેડસમા પાણીમાં લોકો હેરાન પરેશાન છે. તે ઉપરાંત આ સોમનાથ સોસાયટીની અંદર જે ઘરો આવેલા છે તે ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા હતા અને પાણી ઘૂસવાના લીધે અત્યારે જે છે તે સ્થાનિક લોકો છે તે મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. અને અત્યારે અમે એક મકાનની અંદર જઈ રહ્યા છીએ કે જ્યાં પાણી ભરેલું છે. વાત કરવામાં આવે થરાદની તો થરાદની જે સોમનાથ સોસાયટી છે, આ સોમનાથ સોસાયટીની અંદર જે છે તે અનેક મકાનો આવેલા છે અને આ મકાનોની અંદર પાણી ભરાવાના લીધે લોકો અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે આ મકાનોની તો મકાનોને પાણી ભરાઈ જવાથી જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી અત્યાર સુધી ત્રણ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસાદ આ જે થરાદની અંદર ખાબક્યો છે અને ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા અત્યારે આ જે થરાદની જે સોસાયટીઓ છે તે પાણી પાણી.
તો થરાદની સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે. હાઈવેના કિનારે આવેલી આ સોસાયટીઓ છે જ્યાં સર્વત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. તો હજુ પણ વરસાદનું જોર યથાવત. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘ મહેર છે અને થરાદ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. થરાદમાં બે કલાકમાં બે થી ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે અને ન્યૂ મહેશ્વરી સોસાયટીમાં પાણી ભરાયા છે. તો રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી, ઘરવખરી પલળી ગઈ છે. લોકોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના આસોદર ગામમાં પણ ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. બેટમાં ફેરવાયા છે આ ખેતરો. છેલ્લા બે કલાકથી થરાદમાં અવિરત વરસાદ છે. ખેતરો પણ પાણીમાં તરબોળ થઈ ગયા છે. વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે. બાજરી સહિતનો પાક પાણીમાં પલળી ગયો છે અને પાકને ભારે નુકસાન પહોંચતા ખેડૂતોની હાલત પણ કફોડી બની છે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.